એ રામ રામ મુખી બાપા.
એ રામ રામ ભીમજીભાઈ, બેસો.
હા બેઠા.
ભીમજીભાઈ, કેમ આજ અચાનક આવવાનું થયું? બાકી લાલો લોભ વગર આવે નહીં.
તમારી વાત સાચી છે મુખી બાપા, હું મારા લોભે જ તમારી પાસે આવ્યો છું.
હા ભીમજીભાઈ, એ તો ખબર જ હતી કે તમારે કંઈક લોભ લાલચ હોય ને તો જ, બાકી તમે સો વીઘાના ખાતેદાર, મારે ફળીએ પગલા ન દો. બોલો ને, શું કામ હતું?
મુખી બાપા, આપણા ગામમાં ઓલી શારદા છે ને, એની સોડી હારી મારા કેશવનું માગું નાખો ને.
અરે ભીમજીભાઈ, કેવી વાત કરો છો તમે? આવડા મોટા ખેડૂત થઈને એક ઓલી ગરીબડી મજૂરણ સારદુડીની દીકરી હારે માગું નાખો છો?
તો શું કરું મુખી, તમે જ કહો ને. અને તમને તો ખબર જ છે ને કે મારો છોકરો હાવ રખડેલ છે, એને કોણ હારા ઘરનો માણસ છોકરી આપવાનો છે? અને તમને તો ખબર જ છે ને મુખી બાપા કે મારા કેશવને અમારી નાતમાં તો કોઈ છોડી દે એમ નથી અને કુંવારો રખાય એમ નથી, એટલા માટે હું આ હંધાવાના કરું છું.
હા ભીમજીભાઈ, તમારી વાત તો સાચી છે. તમારો છોકરો ઉઠિયાણ છે, એને કોઈ દીકરી આપે એમ નથી. હા, તમારું હું કામ કરી આપું તો મને પાઘડીમાં હું આપશો એ કે?
મુખી, હું તમને રોકડા એક લાખ રૂપિયા આપીશ અને એ પણ કડકડતી નોટ.
અરે વાહ ભીમજીભાઈ, તમે તો બહુ મોટી વાત કરી. તમે જો ખરેખર મને એક લાખ રૂપિયાની પાઘડી બાંધતા હોય ને તો સમજો ને તમારું કામ થઈ ગયું. <laughs> તો માની લો કે તમારા છોકરાનું હક પણ નક્કી થઈ ગયું અને હું તમારા દીકરાની હગાઈની જવાબદારી લઉં છું. પણ ભીમજીભાઈ, કામ પતી ગયા પછી જોજો, આ પાઘડીવાળું ભૂલાય ન જાય.
અરે મુખી બાપા, તમને હજી આ ભીમજીની ખબર નથી કે નથી આ ભીમજીના વેણની કિંમત. ભીમજી એકવાર જે વેણ બોલ્યો હોય ને એ કોઈ પણ કાળે નિભાવે, અને બોલીને ફરી જવું ને એ તો મગતરાનું કામ છે. એ આ ભીમજી મરદ મુસાળાનું કામ નથી, સમજ્યા?
બહુ સાચી વાત કરી હો, એ ખોને દસ ટકા સાચી વાત છે ભીમજી તારી. ઠીક છે,
પણ જોજો હો મુખી બાપા, પાઘડી લઈને પાછા બોલ્યું ફરી નહીં જતા, નહીતર પછી તમને તમારી ખબર જ છે ને.
અરે ભાઈ ભીમજી, આખા ગામને ખબર છે કે મુખી એક વખત બોલે ને એ વસન પાળે, બરાબર? એ ફિકર છોડી દો. તો ભીમજીભાઈ, હવે વિશ્વાસ રાખજો, તમારા દીકરાની હગાઈ પાકી થઈ ગઈ એમ સમજજો, અને ઘરે જઈને શાંતિથી હુઈ જાઓ. હું તમારા માટે જાગું છું.
હા, પણ મુખી બાપા તમે જોજો હો, પછી ભરોસાની ભેંસ પાડો ન જણે.
અરે ભીમજીભાઈ, મેં કીધું મુખી બોલો એટલે પૂરું. તમે જાઓ, મજા કરો અને આરામથી ઊંઘો.
હા, હાલો, સારું, આવજો.
જાઓ. એ
એ બા, રસોઈના હજુ વાર છે, તો હું શું કહું છું કે પાદરેથી હું બળતણ લેતી આવું.
એ હા, જા, પણ ઝટ આવજે, બેડપણી હુવારે વાતો કરવા ના બેહી જાતી.
એ હારું, નહીં રોકાવ બસ.
હા.
એ રામ રામ કાકી.
શિવા, તું તું અહીંયા હું કામ આવ્યો?
વાવડ દેવા આવ્યો તો કાકી, મુખી બાપા તમારી ઘરે આવવાના છે.
મુખી બાપા મારે ઘેરે આવે છે? પણ હું કામ હતું એમને?
કાકી એ કાંઈ તો નથી ખબર, પણ મને વાવડ દેવાનું કીધું તું એટલે મેં સમાચાર આપી દીધા છે.
હારું, તું જા.
સારું.
બા, મુખી બાપા અહીંયા હું કામ આવતા હશે? એને હું કામ હશે તમારું?
ઈ તો મને કાંઈ ખબર નથી બટા.
બા, મને તો ઈ વિચાર આવે છે કે વળી મુખી બાપાને તમારું શું કામ પડ્યું હશે?
હવે તું બળતણ લેવા ન જાતી, તું ઘરમાં જ રે. જોઈએ મુખી બાપાને આપણું હું કામ છે.
એ હારું બા, હું ઘરનું કામ પતાઈ દઉં, તમે અહીંયા બેસો.
હા હા, કરી લે. રામ રામ મુખી બાપા, આવો આવો, બેસો.
રામ રામ. પણ હું અહીંયા બેહવા નથી આવ્યો.
મુખી બાપા, તમે વળી અહીંયા? મારું તે એવું શું કામ પડ્યું તમને?
અરે તારા હારા માટે આવ્યો છું. તારી દીકરીનું ભાગ્ય ખુલી જવાનું છે.
આ તમે શું બોલો છો? કાંઈ સમજાય એવું બોલો ને.
શારદા, તારી દીકરી હારું બહુ મોટા ઘરનું માગું આવ્યું છે, જમીનદારનું ઘર છે.
આ તમે શું વાત કરો છો મુખી બાપા?
હા શારદા, એમ જ સમજ કે તારી દીકરીનું ભાગ્ય ઉઘડી જ ગયું.
તારી છોડી હારું આપણા ગામના મોટા ખેડૂત ભીમજીભાઈ છે ને, એના છોકરાનું માગું આવ્યું છે.
મુખી બાપા, ભીમજીભાઈ તો ઘણા મોટા ખેડૂત છે, એ વળી મારી દીકરીનું માંગવું શું કામ માંગે?
અરે શારદા, તારે આ બધી પંચાયત કરવાની શું જરૂર છે? તારે રોટલાનું કામ છે કે ટપાકાનું? લક્ષ્મી જ્યારે ચાંદલો કરવા સામેથી આવી હોય ને ત્યારે મોઢું ધોવા ન જવાય. બોલ શારદા, શું કરવું છે તારે? આ હક પણ વધાવી લેવું છે ને?
મુખી બાપા, એમ મારાથી હા ના પડાય, મારે મારી દીકરીને પૂછવું પડે.
એ હારું હારું, તું અત્યારે જ તારી છોકરીને પૂછી લેજે, એને સમજાવીને કહેજે કે અવડું મોટું માગું આવ્યું હોય ને એને ના પાડી અને જાતું ન કરાય. હું બે દી પછી પાછો મળવા આવે. ઠીક છે, રામ રામ.
રામ રામ મુખી બાપા. મધુ, ઓ મધુ.
બા, મુખીને તમારું શું કામ હતું?
બટા, તને હું કહું, આ મુખીએ તો મને ધર્મ સંકટમાં મેલી દીધી છે, મને મૂંઝવી દીધી છે.
અરે પણ કેમ એવું તે હું કીધું મુખી બાપાએ?
મુખી બાપા તારા માટે સગપણની વાત લઈને આવ્યા છે.
મારા સગપણની વાત મુખીએ કરી? પણ એ છોકરો કોણ છે?
એ છોકરો છે આપણા ગામના સાહુકાર ભીમજીભાઈનો છોકરો.
ના બા, હું એ કેશવ સાથે લગ્ન નહીં કરું. એ તો હાવ કજાત છોકરો છે. બા, તમે એને ના પાડી દ્યો.
બેટા, મને ખબર છે એ છોકરો કપાતર છે, તને એની હાથે પરણાવી એના કરતા તને કૂવામાં નાખી દેવી હારી. પણ મારે મુખીને કેમ કરીને કંઈ કહેવું? એ મુખી એ તો કપાતર છે. એ મુખી એક વાત પકડી લે છે ને એ કરીને જ જંપે છે.
તો શું મારે એ કેશલા હારે લગ્ન કરવા પડશે? બા, ગમે ઈ થાય પણ હું ઈ નપાવટ હારે તો લગ્ન નહીં જ કરું.
બેટા, તું ચિંતા ના કરીશ, હું એ કપાતર હારે તો તારા લગ્ન નહીં જ થવા દઉં. તું શાંત રહે, મને વિચારવાનો સમય આપ. આપણે કઈ ને કઈ તો કરી જ લઈશું.
અરે વાહ મુખી બાપા, આજ તો બહુ હરખમાં છો ને, શું વાત છે?
અરે રાજી તો હોવ જ ને, ઓલી સારદુડીની સોડીને હક પણ કરાવ્યું કે નહીં? અરે કોઈ પણ સોડીનું હક પણ કરાવવું એ તો પુણ્યનું કામ છે.
ઈ તમારી વાત એકદમ સાચી હો મુખી બાપા. હા, દીકરીનું હક પણ કરાવવું ઈ તો પુણ્યનું કામ છે, પણ દીકરીનું હક પણ રૂપિયા લઈને દારૂડિયા છોકરા હારે કરાવવું એમાં તો તમે પાપના ભાગીદાર બનો છો, એટલે એને પાપ જ કહેવાય.
તો પછી તારામાં જો પાવર હોય તો તું એનું હક પણ કરાવી દે ને, સારું ઠેકાણું ગોતીને. તને ખબર છે એ કેવડી મોટી થઈ ગઈ છે.
ઈ તો મને ખબર છે કે એ દીકરીની હવે ઉંમર થઈ ગઈ છે, પણ દીકરી મોટી થઈ જાય એટલે એનો મતલબ એમ તો નથી ને કે એને લગ્ન કરીને ગમે ત્યાં કસાઈને હોપી દઈએ. અને આમ જોવા જાય ને મુખી બાપા, તો તમારી દીકરી ઉંમર લાયક થઈ ગઈ છે, તો એક કામ કરો ને, આ તમારી દીકરીનું હક પણ કેસવારે કરાઈ દ્યો ને, એટલે એમ નો થાય ગામને કે મુખી બાપા ગામની છોકરીનું હક પણ દારૂડિયા હારે કરાવે છે અને તમારું દેખાય હારું.
જો રાધા, અમારે દીકરા દીકરી લાડક્યા બહુ હોય, અમારા ઘરમાં ખાવા પીવા દમ સાહેબી હોય, તો અમે તો દીકરા દીકરીને મોઢા એટલે પવણાવી કે જેટલા વરસ વધારે રે એટલી સાહેબીની મજા આણી લે.
હમ હમ
બાકી તો પછી કોને ખબર એના નસીબમાં શું હોય. બાકી અમારે તો દીકરો કે દીકરી પવણાવી હોય ને તો હવાર ન પડે ઓ રાધા, હવાર ન પડે.
આવી હોશિયારી કરવા વાળા કંઈક કેટલા ધૂળ ભેગા થઈ ગયા મુખી બાપા. અને દીકરી છે ને રાજાની હોય કે ગરીબની, ઉંમર લાયક હોય કે ન હોય, પણ એને એક દી તો સાસરે મોકલવી જ પડે. અને તમારો આટલો ઋતુઓ છે બરાબર, તોય મુખી બાપા તમારી દીકરીને લઈ જવા ક્યાં કોઈ તૈયાર છે? બેઠી જ છે ને ઢાંઢી થઈને ઘરમાં.
એટલે તું ગામમાં બીજાના ઘરના ધ્યાન જ રાખતી લાગે છે કે કોની કુંવારી રહી ગઈ, કોને લઈ જાય છે, કોને નથી લઈ જતા. એ અમારા ઘરની અંદર દીકરા દીકરીને પવડાવવાની ચિંતા અમને નથી તો તું શું કામે કરે છે?
તો મારો કહેવાનો મતલબ ઈ જ છે કે કેશવારે તમે જે દીકરીનું હક પણ કરાવો છો એના મા બાપને એની દીકરીની ચિંતા નથી, તો તમે શું કામ કરો છો? અને તમારી દીકરી તમારી દીકરી બીજાની દીકરી ઈ શેરડીના ઠૂઠા ના મુખી બાપા ના. કોકની દીકરીને તમે આવી રીતના ગેરમાર્ગે દોરવાનું બંધ કરો અને એના નામે રૂપિયા પડાવવાનું બંધ કરો. કુદરત ક્યારેય માફ નહીં કરે.
અરે મેં તો પુણ્યનું કામ કર્યું છે, એનો પરિવાર તો રાજી રાજી છે.
તમારા માટે પુણ્યનું કામ છે, તમારા માટે પુણ્યનું કામ છે. બાકી જેદી ઈ દીકરીની હાય લાગશે ને તેદી તમને ચાર કાંધા દેવા વાળા કોઈ નહીં મળે.
અરે રે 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 રે, આટલી નાની ઉંમરમાં આખા ગામની ચિંતા કરે છે. રહેવા દે બાપા, તારી પોતાની કર.